દિલ્હીના વજીરાબાદમાં આવેલી પોલીસ ટ્રેનિંગ સ્કૂલમાં ભીષણ આગ લાગી હોવાનું સામે આવ્યું. આ અંગે મળતી માહિતી અનુસાર દિલ્હીના વજીરાબાદમાં આવેલી પોલીસ ટ્રેનિંગ સ્કૂલમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આગને પગલે દોડી આવ્યા હતા અને ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરી. ઘટના અંગે જાણ થતાં ફાયર વિભાગની 8 ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. સવારે 4:15 આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર લગભગ 200 ફોર વ્હીલર અને 250 ટુ વ્હીલર આ આગની ઝપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા હતા. જોકે હાલમાં આગનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. સ્થાનિક પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. સમગ્ર ઘટનામાં રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.